રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે વસંત પંચમીનો અમારા ગુરુ મહારાજના આશ્રમમાં રામદેવપીર મહારાજનો પાઠ અને જો પાઠના પણ તમને દર્શન કરાવું. અને અમારા એક શંકરભાઈ ચૌધરી દેલાના, જેમને બહુ ઊંડો સત્સંગ કરેલો, સમજવા લાયક, તો ચોક્કસથી તમે સત્સંગ સાંભળજો. તો જો આ રામાપીરના પાઠમાં અમે બધા ભેગા મળીને ભક્તો સંતો બધા બેઠા છીએ અત્યારે.
પણ નકળંગ ધણી તો એવું કે મારા સંતો બેઠા હોય, મારી જ્યોત હોય, મારો ધૂપ નો ધુવાળો હોય ની તો મારી હાજરી હોય હોય ને.
હોય.
પણ ઓળખવા વાળા સાહેબ કોક, કોને ઓળખવું હોય તો તમારે કોક છોડવું પડે સાહેબ. હું તમે કોક કદાચ જૂઠું જરી બેહી જાવ ને તો મેળ ન પડે, કોક મેળી દેવું પડે.
સાચું.
અને આ તો કોણ નર ખમ્યા કે ખૂંદે તો ધરતી ખમા, વાઢ્યું ખમા વનરાય, કડવા વેણ તો સંત ખમ નીર સાગરમાં સમાય.
સમાય.
ઇન્ન નહીં સંતોને કીધું કાંચા પિયો પિયાલા પ્રેમના, પિયો પિયાલા નિર્ભય નોમના.
પ્રેમના.
આ સાહેબ ઇન્નમ પીવાયો નહીં.
સાચું. હલો કરશે.
અને પિયાલા તો બધા છે સાહેબ. જગતમાં જન્મ ધારણ કરો ને તોય પિયાલો. કદાચ ભુવા છો ને ભુવાપણું કરો ને તો મન ચોરલો કરો તોય પિયાલો.
અરે
અને કદાચ ભગત થો તો એ પિયાલો. જગતમાં ડખા થાય ને તો અમલ કહુંબાના પિયાલા કરતા મનો ન થાય.
હાજુ.
એટલે આ પિયાલો એવો હન પ્રભુ, જે સંતો પી જોણ્યો હોય એમને ખબર, અને જેને પીવાનો હોય એને એટલી વર રાખવી પડે કેવી રીતના પીવો હોય.
સાચું. પેલો ફોન જોઈએ.
અને સાહેબ ઘટમાં જો સુધી ન ઉતરે,
બસ.
મારા તમારા ઘટમાં ઉતરે ને તારે ખબર પડે.
લે મચા.
આ નશો એને ન ચડે, જેને પીધો હોય પૂછજો કેવો નશો ચડે. દારૂ પીધો એને પૂછજો કે કેવો નશો હોય. ચડવો જોવે અને જો સુધી ચડે ન તો સુધી એમ થાય ગણે પીધેલું નહીં. હા, એટલે નકળંગ ધણીનો જેને જેને નામ લીધો, જે જે સંતોને અને મહાન પુરુષે બોલ્યા, તબલો વગાડવાળા હું ભેગો
બે જજો.
અને આવડે તો ચેડી બોલજો, મજા આવશે, આનંદ રહેશે. અરે નકળંગ નામ બલિહારી રે, રે નકળંગ નામ બલિહારી રે, રે ભાવે ભજન નર નારી રે, રે ભાવે ભજન નર નારી રે, ભાવે ભજશો પાર ઉતરશો રે, ભાવે ભજશો પાર ઉતરશો રે.
હોળીમાં હો માણા રે,
નટના કારણે હોળી માયા રે.
એ વાલો મારો નરસિંહ રૂપે મળિયા રે,
વાલો મારો નરસિંહ રૂપે મળિયા રે.
એ વાલો મારો નરસિંહ રૂપે મળિયા રે.
વાલો મારો નરસિંહ રૂપે મળિયા રે.
નકળંગ નામ તણી બલિહારી રે,
નકળંગ નામ તણીયા બલહારી રે.
ભાવે ભજન કરો નર નારી રે,
આવે તમે ભજન કરો નર નારી રે.
પ્રભુતિ કરશો તો ચુકતાશો હારી રે,
પ્રભુજી કરશો તો ફળ નાશો હારી રે.
ભાવે ભજશો તો પાર ઉતરશો રે.
પારે તો ભજશો તો પાર ઉતરજો રે.
બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજા સીતા રે,
ઈજા તે યુગમોય ચંદ્ર
બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજા સીતા રે,
ઈજા તે યુગમોય ચંદ્ર રાજા
સંગે સીતા રામતી રાણી રે,
નારી ઓછી
સતને કારણીએ ત્રણ વેચાણા રે, સતને કારણીએ ત્રણ વેચાણા રે, વાલો મારો શમશાન ભૂમિમાં મળિયા રે,
વાલો મારો શમશાન ભૂમિમાં તોને મળિયા
રે, વાલો મારો શમશાન ભૂમિમાં મળિયા રે,
વાલો મારો શમશાન ભૂમિમાં તોને મળિયા રે.
નકળંગ નામ તણી બલિહારી રે, ભાવે ભજન કરો નર નારી રે,
રાણી રે.
ભાવે ભજશો તો પાર ઉતરશો રે.
આવે તો ભજજો તો પાર ઉતરજો રે.
એ કપૂતી કરશો તો જુગ જાશો હારી રે.
કબૂલી કરજો તો પલટાશો હારી રે.
ચોથા યુગમાં ધર્મ રાજા સીજા રે.
બીજા તે યુગમાં ધર્મ રાજાઓ ધરિયા રે.
એ ત્રીજા યુગમાં ધર્મ રાજા સીજા રે.
બીજા તે યુગમાં ધર્મ રાજાઓ ધરિયા રે.
સંગે સીજા ધ્રુપદા રોહિણી રે.
નારી વોહી ધર્મ ગુણ રોણી રે.
એ સતને કારણીએ સતુરા જમાડ્યા રે.
સત્યના કારણીએ ચતુરા માયા રે.
એ સતને કારણીએ સાધુડા જમાડ્યા રે.
સત્યના કારણીએ ચતુરા માયા રે.
વાલો મારો ફરી રે સભામો મળિયા રે.
વાલો મારો ભરીને સબનો તોને મળી રે.
એ લકડંગ નામ તારી બલિહારી રે.
નખડંગ નામ કરીએ બલહારી રે.
એ ભાવે ભજન કરો નર નારી રે.
ભાવે ભજન કર્યું નરને નારી રે.
એ ભાવે ભજશો તો પાર ઉતરશો રે.
ભાવે તો ભજજો તો પાર ઉતરજો રે.
એ કપૂતી કરશો તો જુગ જાશો હારી રે.
ભાવે ભજજો તો પાર હારી રે.
ચોથા યુગમાં બળી રાજા સીતા રે.
ચોથા તે યુગમાં બળી રાજા સીતા રે.
ચોથા યુગમાં બળી રાજા સીતા રે.
ચોથા તે યુગમાં બળી રાજા સીતા રે.
સંગે સીધવે જાવળી નારી રે.
નારી મોટી
સતને કારણીએ પિયા રે સંતોણા રે.
સત્યના કારણીએ
સતને કારણે પિયારે સંતોણા રે.
સતના કારણે પિયારે સંતોણા.
વાલો મારો પાતાળમાં જઈ મળ્યા રે.
વાલો મારો પાતાળમાં જઈને મળ્યા રે.
વાલો મારો પાતાળમાં જઈ મળ્યા રે.
વાલો મારો પાતાળમાં જઈને મળ્યા રે.
નકળંગ નામ તણી બલિહારી રે.
નકળંગ નામ તણી બલિહારી રે.
ભાવે ભજન કરો નર નારી રે.
ભાવે તમે ભજન કરો નર નારી રે.
કોટી કરશો તો જુગ જાશો હારી રે.
ભાવે કરશો તો જાશો હારી રે.
ગુણના ભક્ત મંડળ તારા ગાય રે.
ગુણના ભક્ત મંડળ તને ગાવે રે.
ગુણના ભક્ત મંડળ તારા ગાય રે.
ગુણના ભક્ત મંડળ તારા ગાવે રે.
નકળંગ નામ તણી બલિહારી રે.
નકળંગ નામ તણી બલિહારી રે.
બોલો.
પીર કી જય.